સુરત શહેરમાં વહેલી સવારથી શરૂ થયેલા ભારે વરસાદને કારણે નવરાત્રી ઉત્સવના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. રવિવારના દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોડાવાના હોવા છતાં પંડાલમાં પાણી ભરાઈ જવાની અને ઉત્સવમાં ભંગ પડવાની સંભાવના છે. સુરત શહેરમાં વહેલી સવારથી શરૂ થયેલા ભારે વરસાદને કારણે નવરાત્રી ઉત્સવના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ખુલ્લા નવરાત્રીના પંડાલ વરસાદી પાણીમાં ભીના થઈ ગયા છે. ખાસ કરીને લિંબાયતના ઝણકાર નવરાત્રી પંડાલ સહિત અન્ય પંડાલના પરિસરમાં પાણીનો સંગ્રહ થવા લાગ્યો છે, જેનાથી આયોજકોની મુશ્કેલી વધી છે. હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને જોતા જો આ જ રીતે વરસાદ ચાલુ રહેશે તો રવિવારના દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોડાવા હોવા છતાં પણ અનેક પંડાલમાં પાણી ભરાઈ જવાથી ઉત્સવમાં ભંગ પડવાની સંભાવના છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.